હા હા, અર્જુન અર્જુન અર્જુન. હોમમેડ ચેવડો ખાવા હાલો બધાય, મખાના વાળો. શું નીકળી રહ્યો? દેખાય છે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. અને હવે daily Vlog આવવા માંડ્યા છે, તમને બધાને ખ્યાલ છે. અને આજે આપણે થોડાક લેટ થઈ છે, એટલે થોડુંક ઉતાવળમાં હળિયાપટ્ટી થઈ ગઈ છે એમ કહો ને Desi ભાષામાં. તો આપણે અત્યારે કેસર તાજણને બધાને તમને દેખાડી દઈએ શું કરે છે. તાજણને રચકોન બધું ખાવાનું એટલે હળિયાપાટી કરે. સમ્રાટ એક ગોડો અને કેસર અર્જુન. હા હા દીકુ, હા બેટા, હા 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 કેસર, હા હા અર્જુન અર્જુન અર્જુન. જો અર્જુન પણ ફૂલ મોજમાં છે. અને આજે આપણે વાડીએ સિંગ કાઢવાની છે, તો એની કામગીરીમાં છીએ. અને ઠંડી આવી ગઈ છે એટલે જો હુડી આવી ગયું છે, કારણ કે ધીમે ધીમે હવે માહોલ જામતો જાય છે ઠંડીનો. તો વધારે અત્યારે કંઈ આપણે ચર્ચા નહીં કરીએ, ડાયરેક્ટ વાડી ઉપર મળશું, ઇન્દ્રપ્રસ્થ Farm Amreli, કારણ કે સિંગ કાઢવા માટે માણસો ત્યાં આવી ગયા હશે. તો ડાયરેક્ટ આપણે ત્યાં મળીએ. કદાચ રસ્તામાં કાંઈ સીન સિનેરી હશે, ઓલું ડેમ આવે છે ત્યાં પક્ષી બક્ષી, તો એ કાંક આપણે જોશું. Farm પહોંચી ગયા અને માણસો પણ આવી ગયા છે. અને હવે સિંગ કાઢવાનો લગભગ 11 વાગ્યાનો ટાઈમ છે. તો આજના વ્લોગમાં ખૂબ મજા આવવાની છે, કારણ કે ઇન્દ્રપ્રસ્થ Farm પ્લસ તમે સેમના વિડીયો જુઓ છો, પછી અર્જુનના જુઓ છો, કેસરના તાજનના તો ઘણા સમયથી જુઓ જ છો. અને હવે આ પણ આવશે આ વ્લોગની અંદર. તો આવું કંઈક ને કંઈક અવનવું જોવા માટે તમે બન્ના રાઇડર વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરી દો જો હજી સુધી ન કર્યું હોય તો. લાઇક શેર કરો, કોમેન્ટ્સ કરો, બરાબર. અને આની અંદર કોમ્બિનેશન છે પેટ્સ લવ મીન્સ ઘોડા, ડોગી, બુલેટ રાઈડ, farming, આવું ઘણું બધું એક જ વ્લોગની અંદર આવતું રહેશે. મારી life style જે છે એ બધું તમને એક જ વ્લોગમાં બતાડશું.
જુઓ, માણસો કામે લાગી ગયા છે અત્યારના પોરમાં અને થોડી થોડી ઠંડી જેવું છે અને મસ્ત સૂર્યનારાયણ ભગવાનના દર્શન થઈ ગયા છે. મોજે મોજ, રોજે રોજ. હોમમેડ ચેવડો ખાવા હાલો બધાય, મખાના વાળો. કારણ કે વાડીએ કાંઈક મજા જ અલગ હોય છે નાસ્તો કરવાની ને એની ભૂખે લાગે અને એક્સરસાઇઝ થાય. જીમમાં જવાની જરૂરત ન પડે. વાડીએ આવીએ એટલે એક ચક્કર મારી લે ચારેય બાજુ, એટલે ફૂલ મોજે મોજે. એમાંય શિયાળામાં તો જે મજા આવે છે વાત પૂછોમાં. શું નીકળી રહ્યો? હું બોલો, કાંઈ નીકળી રહ્યું એવું બોલો? સાપ નીકળી રહ્યો. આ પાથરાને ઊંચો કરી દો, આ પાથરાને ઉલાળી નાખો. હા, ખેતરમાં તો આવું બધું નીકળ્યા જ રાખે, સાપ ને એવું બધું તો કઈ. હા, તમે તો હાથમાં પકડીને આટા મારતા હશો ને બધા? કોણ તમારા બધા હાથમાં પકડીને આટા મારશે? તું? જો આ ભાઈ એમ કે છે કે હું સાપને હાથમાં પકડી લઉં. ઓય, તાર નામ શું છે? તાર નામ શું છે? પ્રભુ. પ્રભુ. પ્રભુ તો પકડી જ લઈને. પ્રભુ સાપને હાથમાં પકડી લે એમ કે છે. ઓલા મહાદેવને જેમ અહીંયા હતા ને નાગદાદા, એમ જ આપણા વિડીયોમાં આવશે. કાં છે? હા, એ આપણો પાળેલો છે. બોલાવ બોલાવ, બહાર બોલાવ. કાં છે? દેખાય છે? ક્યાં
હા, એ ઉપર જ છે.
ક્યાં?
આ ઉપર આ ઝાડુ.
ઠીક, હા ઉપર. ઓ, થ્રેસરમાં સિંગ નીકળી ગઈ છે અને બધું હવે કામકાજ પૂરું થવામાં છે. અને હા, ખાસ એક જણાવવાનું કે 14K તો ગઈકાલે પૂરા થઈ ગયા હતા, પણ 14Kની ઉપર 150 મેમ્બરો સબસ્ક્રાઈબરો બીજા થઈ ગયા છે. તો બધાએ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ એક એવો વિચાર આવ્યો કે 25K થઈ જાય એટલે એક મસ્ત પાર્ટી આપું સબસ્ક્રાઈબરમાંથી. હવે અત્યારે મેં વોટ્સએપની અંદર એક ગ્રુપ બનાવ્યું, એની અંદર જે કંઈ મારા સપોર્ટરો છે અને જે રોજ કોમેન્ટ્સ કરે છે, એટલો બધો સપોર્ટ કરે છે, એ લોકોને એ ગ્રુપની અંદર એડ કરતો જાઉં અને એવા ટોપ 50, 50 એવા સબસ્ક્રાઈબરો કે જે મને ખૂબ જ સપોર્ટ કરતા હોય એવા, અને એ 50ની અંદરથી જે ફૂલ સપોર્ટ કર્યો હોય અને 25K પૂરા થઈ જતા હોય તો એવા 5 લોકોને મને મળવા માટે હું બોલાવું. અથવા કોઈ એવું સેન્ટર હોય, સમજો કે કોઈને દૂર થતું હોય તો એક એવું સેન્ટર નક્કી કરીએ કે જ્યાં બધા ભેગા થઈ શકે અને 5 લોકોને મારે મળવા માટે બોલાવવા છે અને સાથે જમશું, ડિનર અથવા લંચ જે કાંઈ હશે એ કરશું. તો બધા મને સહકાર પૂરેપૂરો આપો એવી અપેક્ષા છે. અને આજના વ્લોગમાં તમને કેવી મજા આવી એ પણ કોમેન્ટ્સ કરજો, કારણ કે આજે farming ને લગતો હતો, કારણ કે આપણે સિંગ જે વાવી હતી કાઢવાની હતી એ હતું બધું. બાકી રોજ તમે તાજણ, કેસર, અર્જુન, સમ્રાટ એ બધા તો જોવો છો અને આપણો લાડકો સેમ, એની પણ ધડબડાટી હોય છે, એ ફોટાનો શોખીન છે. તો કોમેન્ટ્સ કરતા રહેજો, શેર કરતા રહેજો અને લાઇક કરતા રહેજો. અને સબસ્ક્રાઈબ કરવા માટે તમે કમસે કમ 5-5 લોકોને આપણા બ્લોગની લિંક મોકલતા રહ્યો, તો શું થાય કે વધુ વધુ લોકો જોતા રહે અને જલ્દી આપણા 25K થાય.
આજે આખો દિવસ આપણે વાડીએ હતા, ઇન્દ્રપ્રસ્થ Farm Amreli, અને સિંગનું બધું કામકાજ હતું, તમને ખ્યાલ છે. અને સાપ નીકળ્યો, એણે બે ત્રણ ઉંદરડાને ગળી ગયો અને એ જે ધડબડાટી થઈ એ પણ આપણે આ વ્લોગમાં તમને બતાવ્યું. ખૂબ મજા આવી હશે. કોમેન્ટ્સ કરજો કે તમને કેવા કેવા Vlog ગમે છે, તો દિવસે દિવસે આપણે એ પ્રમાણે બનાવતા જઈએ. અને અમારો સેમ એટલો બધો જબરજસ્ત ધડબડાટીવાળો થઈ ગયો છે લાડલો, અને એના કંઈક ને કંઈક બોક્સ ને બધું આવ્યા જ રાખે છે એનું બધું, તો અનબોક્સિંગ એ હાલ્યા રાખે છે. અત્યારે જ એક આજે પાર્સલ આવી ગયું છે, એ આપણે અનબોક્સિંગ કરવાનું છે, પણ આજે થાકી ગયા છીએ ખૂબ જ વાડીએ જઈને, તો આજે આપણે અનબોક્સિંગનો ટાઈમ નહીં રહે, કારણ કે આપણે અત્યારે સૂઈ જવાનું છે. એડિટિંગ થઈ ગયો છે આખો બ્લોગ, બરોબર? આજની કામગીરી પૂરી થઈ ગઈ છે અને આપણે જે રોજ અત્યારે બ્લોગ મૂકવાનું ચાલુ કરી દીધું છે એ કન્ટિન્યુ રાખવાનું છે. તો તમે કોમેન્ટ્સ કરજો કે તમને કેવી મજા આવી અને બીજું તમારે કેવું કેવું જોવું છે એ પણ કોમેન્ટ્સ કરજો અને શેર કરજો. તો હવે અહીં આપણે આજના વ્લોગને વિરામ આપીએ, ફરી પાછા મળશું એક નવા વ્લોગમાં, બરાબર? Good night, take care, bye bye.